પછી ત્યાંથી થોડાક આગળ હાલો એટલે શું આવે? જે ગઢપણમાં બહુ દોયલા ઉમરા ઈ તો જે ભગવાન શિવના મંદિરમાં વચ્ચે ઉમરો હોય અને ઉમરો ટપો પછી ભગવાન શિવનું ગર્ભગૃહ આવે, પણ ઉમરો હોય. આ ઉમરો એટલે શું? ઉમરો એટલે આપણા બધા વ્યવહારના કામ, કુટુંબના, સંસારના, પરિવારના, આ બધાય કામ છે એ બધા ઉમરા જેવા છે. કોઈ વાતે એ તો જે ગઢપણમાં પગ રહી ગયો એને ખબર સાચી હોય ઉમરાની. અત્યારે તો ગઢપણ બોલ્યા જેવું નથી, અત્યારે તો યુવાનો નહીં પગના દુખાવા બધાય. માટે તો શિવ થવા જઈ રહ્યો છો તો ઉમરો સૂચવે છે કે બધોય તારું કારભાર છે એ ભગવાન જ પૂરો કરે છે. અને આપણે ઘણી વાર થાય ને એવું, આપણે ઘરે દીકરા દીકરી લગ્ન હોય, લગ્ન છે ને હું આમ કરું ને હું આમ કરું, પછી છેલ્લે પૂરું થાય ને પછી હું કહી તો કે હાશ ભગવાને પૂરું કર્યું. તો પૂરું એ જ કરે છે. હે, આપણને તો ખાલી માત્ર વચ્ચે નિમિત્ત બનાવે છે. મહાભારતના યુદ્ધમાં જ્યારે અર્જુનને વિષાદ થયો કે હવે તો આ બધા મારા પોતાના છે, એની સાથે યુદ્ધ કેમ કરીશ, ત્યારે ભગવાને એને દિવ્ય ચક્ષુ આપીને દેખાડ્યા કે આમ જોતો આ બધા શું છે? તો કે લે ભગવાન, આ તો બધા ખોખા દેખાય છે. એટલે ભગવાને કીધું કે તારે ખાલી આ ખોખા વીણવાના છે, બાકી તારું બધું કામ તો મેં પૂરું કરી નાખ્યું છે, તારે કરવું પણ ન પડે, બધું કામ ભગવાન પૂર્ણ કરે છે. માટે ઉમરો એ વ્યવહારના કામ છે. ત્યારબાદ તમે ગર્ભગૃહમાં પ્રવેશ કરો એટલે ભગવાન શિવની પાછળ કોણ હોય છે? બોલે પાર્વતી
માત કી જય.
માં જગદંબામાં પાર્વતી બિરાજમાન હોય છે. એ એમ કહે છે કે તારે શિવ થવા જવું છે, શિવને તારા હૃદયમાં બેસાડવા છે, તો માં પાર્વતી એટલે ભવાની શંકરો વંદે શ્રદ્ધા વિશ્વાસ રૂપિનો.
યાભ્યામ વિના ન પશ્યન્તિ સિદ્ધા સ્વાંતસ્થમીશ્વરમ.
માં જગદંબા કોણ છે? શ્રદ્ધા છે. તારા જીવનમાં શ્રદ્ધા નહીં હોય તો તને ફળની પ્રાપ્તિ થશે નહીં. એમાં સાક્ષાત જગદંબા છે શ્રદ્ધા. અને તમે મંદિરે જાઓ છો, શું કરવા જાઓ છો? શ્રદ્ધાથી જાઓ છો? ના હો, શ્રદ્ધાથી કોઈ જાતું જ નથી. જે શ્રદ્ધાથી જતું હોત ને તો એને ક્યારેય દુઃખ આવત જ નહીં. આ તો આપણે કાંઈક ને કંઈક દુઃખ પડ્યા છે, એ દુઃખ આપણે કહેવા માટે ભગવાનને જઈએ છીએ, બાકી શ્રદ્ધાથી કોઈ જતું નથી. જો એકવાર તમે પૂરી શ્રદ્ધા રાખી અને ભગવાન શિવના મંદિરે જાઓ તો તમારા બધા કામ ભગવાન શિવ એ પૂરા કરી દે છે. એમાં જગદંબા તમને સૂચવે છે. કારણ કે મેં કીધું ને, આપણે આ તો દુઃખ પડ્યા છે એટલે ભગવાન, બાકી ભગવાનને આપણે બોલાવી નહીં. સુખ આવી જાય પછી કોણ યાદ કરે છે ભગવાનને? એટલે દુઃખમાં જ બધા યાદ કરે છે. જો સુખ મેં સુમિરન કરે ફિર કાહે ખા દુઃખ હોય. જે વ્યક્તિ સુખમાં પણ ભગવાનને નથી ભૂલતો એ વ્યક્તિને જ દુઃખ નથી આવતું. બાકી આપણે શું કરીએ છીએ? જરાક પૈસા થઈ જાય એટલે ભગવાન એની રીતે આપણે.